સામ પિત્રોડાએ વિરાસત ટેક્સ પછી એક અન્ય વિવાદાસ્પદ નિવેદન આપ્યું. પિત્રોડાનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં તેઓ ભારતના વિવિધ ભાગમાં રહેતા લોકોની વિવાદાસ્પદ રીતે સરખામણી કરતા જોવા મળી રહ્યા હતા, જેનો ભારે વિરોધ થયો હતો. ત્યારે ભાજપા કાર્યકરો દ્વારા કરજણ APMC ખાતે સામ પિત્રોડાનું પૂતળાદહન કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે કરજણ ખાતે કરજણ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના તમામ હોદ્દેદારો સાથે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન સામ પિત્રોડાજીનું પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કારણ કે સામ પિત્રોડાજી ભારતીયોને જે રીતે બદનામ કર્યા છે અને ખાસ કરીને દક્ષિણ ભારતીયોને આફ્રિકા સાથે સરખાવ્યા, પૂર્વ ભારતીયોને ચીન સાથે સરખાવ્યા અને પશ્ચિમ ભારતીયોને આરબ સાથે સરખાવીને રંગભેદ શરમજનક ટિપ્પણી કરી છે. ત્યારે કરજણ તાલુકાના તમામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ જે ટિપ્પણીને વખોડે છે અને વિરોધ કરીને આજે એમનું પૂતળા દહન કર્યું. ત્યારે ખરેખર આખા ગુજરાતની અંદર આ રીતે પૂતળા દહનનો કાર્યક્રમ અમે રાખ્યો છે અને વડોદરા જિલ્લામાં પણ આ રીતે કાર્યક્રમ રાખીને આનું અમે ખંડન કર્યું છે.